વિશ્વકર્મા. આજે મેં કહ્યું એમ વિશ્વકર્મા વંશજનો મહાપર્વ શ્રી વિશ્વકર્મા જયંતિ. આ તહેવાર આ વર્ગ માટે આપણી હિન્દુ સંસ્કૃતિમાં ઘણા તહેવારો છે, દરેકનું મહત્વ હોય, પણ વંશજો માટે આ તહેવારનું ધાર્મિક આગવું મહત્વ છે. મહાસુદ તેરસ વિશ્વકર્મા એ બ્રહ્માંડના સર્જનહાર અને એના જે પાંચ પુત્રો મનુ, મય, ત્વષ્ટા, દેવજ્ઞ અને શિલ્પી, આ પાંચેયને ઓજારની ભેટ અર્પણ કરી અને સર્જનનું એક જેને કહેવાય ને કે વચન આપ્યું, સર્જનના આશીર્વાદ આપ્યા અને એના કારણે જ આજે વિશ્વકર્મા વંશજનો દીકરો જન્મે એન્જિનિયર કહેવાય છે. વિશ્વકર્મા વંશજનો દીકરો પાંચ વર્ષનો હોય ને તો એની આંખની અંદર કલાના દર્શન થાય તમને. વિશ્વકર્મા જયંતિ આપ સૌ જાણો છો કે એમના જે સર્જન છે દ્વારકાપુરી, એ વિશ્વકર્માનું સર્જન છે. કુદરત, બ્રહ્માંડ અને અનેક સર્જનો જે આપણા વિશ્વકર્મા પુરાણમાં તમે જુઓ તો વિશ્વકર્મા દાદા એ આ વર્ગ માટે એકદમ પૂજનીય છે, શ્રદ્ધેય છે. અને હું તો એવું માનું છું કે દાદાને મા રાંદલને આ વર્ગ તો પૂરી શ્રદ્ધાથી આરાધના કરે.
શ્રી સૌરાષ્ટ્ર ગુજર સુતાર જ્ઞાતિ યુથ ફોરમ નવા વાડજના હિતેશ રતિલાલ ખારેચાના જય વિશ્વકર્મા. આજે અમે જ્ઞાતિજનો માટે એક વેબસાઇટનું લોન્ચ કરેલું છે. એ વેબસાઇટ તમને ઘણી ઉપયોગી નીવડશે. ઓનલાઈન બુકિંગ કરી શકશો તમે, ડોનેશન આપી શકશો તમે, નવા પ્રોગ્રામોની લોન્ચિંગ થયું છે, કયા ઇવેન્ટ્સ ચાલી રહ્યા છે, કયા ઇવેન્ટ્સ આવવાના છે અને આપણે એક વર્ષમાં કયા ઇવેન્ટ્સ કર્યા, ફોટોગ્રાફ્સ, માહિતી એ બધું તમે મેળવી શકશો. પ્લસ આપણા સમાજના જે સારા લેખક, સારા કવિ કે એમણે પોતાની કોઈ કવિતા કે લેખ પોસ્ટ કરવો હોય તો એ અમને અમે એને વેબસાઇટ પર પોસ્ટ કરશું. આ રીતે આપણે ઘણી રીતે વેબસાઇટ આપણે ઉપયોગીમાં લેવાના છીએ. આજે અમે એનું ફ્રન્ટ પેજ લોન્ચ કર્યું છે અને ઓનલાઈન બુકિંગ અને એના બધા અમારા થઈ જાય એટલે લગભગ ત્રીસ દિવસમાં આ વેબસાઇટ ફૂલ ફ્લેજમાં ચાલુ થઈ જશે. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
નરેન્દ્ર અડિયેચા, સૌરાષ્ટ્ર ગુજરાત સુતાર જ્ઞાતિ યુથ ફોરમ નવા વાડજ સંસ્થાની અંદર સ્પોર્ટ્સ મંત્રી તરીકેની ફરજ. આજના આ ઉલ્લાસભર્યા દિવસે દરેક જ્ઞાતિજનોને વિશ્વકર્મા જન્મ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવા નવા રંગેચંગે કાર્યક્રમ રહીએ અને સમાજને સાથે લઈ અને વિકાસના કાર્યો કરતા રહીએ અને સમાજને આગળ લઈ જઈએ અને ઊંચા શિખરો સર પ્રાપ્ત કરીએ એવી આજના દિને સર્વેજનોને વિશ્વકર્મા જયંતિની હાર્દિક શુભેચ્છાઓ. જય વિશ્વકર્મા.
આજરોજ વિશ્વકર્મા તેરસ એટલે વિશ્વકર્મા દાદાની જન્મ જયંતી. દાદાની જન્મ જયંતિ નિમિત્તે યુદ્ધ ફોર્મવાળી સુથાર સમાજમાં વિશ્વકર્મા તેરસ નિમિત્તે ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં આગળના દિવસે શ્રી વિશ્વકર્મા ભગવાનની શોભાયાત્રા તથા રાત્રે સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને શાંતિભાઈ ખોડિયાએ જણાવ્યા મુજબ બપોરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને અનેક ગજ્જર સુથાર સમાજના જે ભાવિ ભક્તો છે એમણે આ મહાપ્રસાદનો લાભ લીધો અને શ્રી વિશ્વકર્મા પ્રભુના આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા હતા. K N K news, Ahmedabad.
એક સમાજના કાર્યકર્તા, તો એમની સાથે પણ થોડી આપણે ચર્ચા કરીશું. આજનો દિવસ તમને કેવો લાગી રહ્યો છે?
આજનો દિવસ એટલે કે આપણા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાની જન્મ જયંતિ ઉજવણી છે, માટે જ્ઞાતિજનો રંગે ચંગે ઉજવણી કરે છે, એ જોઈને ખૂબ આનંદ થાય છે બધાને.
આજનો માહોલ કેવો દેખાય છે તમને?
આજનો માહોલ તો જે દાદા એટલે જે વિશ્વકર્મા વંશજો છે એ એમનો સમય ખાસ કરીને આ દિવસે તો અહીંયા અચૂક હાજરી આપે છે, માટે જોઈને ખૂબ જાણીને બધું આનંદ થાય છે. સર્વે જ્ઞાતિઓ બાઇક યાત્રા છે, ગાડી યાત્રા, એ રીતે સૌ ડીજે નાચતા ગાતા સૌ જે કાંઈ રૂટ પ્રમાણે છે એની અગાઉથી પણ આયોજન કરીએ છીએ અને શિસ્તબદ્ધ બધા એમાં જોડાય છે અને ખૂબ બધાને આનંદ આવે છે.
કેવા દિવસે ઉજવણી કરી અહીંયા?
અમારે આજે છે ને જયંતિ છે, જય વિશ્વકર્મા. અને બધા અમારા મહિલા મંડળ ભેગા થઈ અને રોજ દર વખતે જે ડાયરો અમે નાચી કૂદીને ખૂબ આનંદ કરીએ છીએ.
આ વિશ્વકર્મા જન્મ જયંતિમાં ખાસ સાબરમતી વિધાનસભાથી ધારાસભ્ય ડોક્ટર હર્ષદભાઈ પટેલ પણ દર્શનનો લાભ લેવા આવ્યા હતા. આ વિશ્વકર્માની જન્મ જયંતિ નિમિત્તે વિશ્વકર્માના દરેક પ્રોગ્રામની માહિતી માટે વેબસાઇટનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. K N K news, Ahmedabad.